જય શ્રી રામ, જય માતાજી. દુર્ગા પૂજા વિશે આપને જણાવી રહ્યો છું કે દુર્ગા પૂજા ઉત્સવ ઉપર માતાજીને પ્રસન્ન કરવાના ઉપાયો પણ જણાવી રહ્યો છું કે માતા દુર્ગા શક્તિના નવ સ્વરૂપોમાંથી એક પાર્વતીનું એક સ્વરૂપ છે. માતા દુર્ગાએ મહિષાસુરને મારવા માટે અવતાર લીધો હતો, જેના કારણે તેમને મહિષાસુર મર્દિની પણ કહેવામાં આવે છે. દેવી દુર્ગાને સમર્પિત દુર્ગા પૂજાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ છે. તો હું તમને જણાવું છું કે આ સમય દરમિયાન તમે દેવી માતાને કેવી રીતે પ્રસન્ન કરો છો અને તેમના આશીર્વાદ મેળવી શકો છો. દુર્ગા પૂજા કેટલો સમય ચાલશે? દુર્ગા પૂજાનો તહેવાર મંગળવાર તારીખ 8/10/2024, રવિવાર 13થી 13 ઓક્ટોબર સુધી ઉજવવામાં આવશે. આ સમયગાળા દરમિયાન આ તહેવાર 5 દિવસ સુધી ઉજવવામાં આવશે. મંગળવાર 8મી તારીખ દુર્ગા પૂજાનો પ્રથમ દિવસ, એટલે કે બિલ્વને આમંત્રણ છે. બુધવાર તારીખ 9 દુર્ગા પૂજાનો બીજો દિવસ, મતલબ કે કલ્પારંભ છે. ગુરુવાર તારીખ 10 દુર્ગા પૂજાનો ત્રીજો દિવસ, નવપત્રિકા પૂજા. શુક્રવાર 11 તારીખ દુર્ગા પૂજાનો ચોથો દિવસ, દુર્ગા અષ્ટમી, જેને આપણે મહાનવમી કહીએ છીએ. શનિવાર 12 તારીખ દુર્ગા પૂજાનો પાંચમો દિવસ, દુર્ગા વિસર્જન. રવિવાર 13 તારીખ દુર્ગા પૂજાનો છઠ્ઠો દિવસ, સિંદૂર ઉત્સવ. બંગાળની અંદર વિજયાદશમી, મતલબ કે બંગાળમાં દુર્ગા માતાનું વિસર્જન કરે છે. દુર્ગા પૂજાને લઈને ઘણી બધી કથાઓ અને માન્યતાઓ છે કે ધાર્મિક અને પૌરાણિક કથાઓ અનુસાર દુર્ગા પૂજા દરમિયાન દેવી દુર્ગા તેમના માતાના ઘરે આવે છે. વધુમાં આ તહેવાર આધ્યાત્મિકતા, એકતા, સ્ત્રી શક્તિ, અન્યાય અને ધર્મની જીત અને ભારતમાં હિન્દુ સંસ્કૃતિની સાંસ્કૃતિક માન્યતાનું પ્રતીક છે. દુર્ગા પૂજામાં નવ દેવી દુર્ગાની 9 દિવસ સુધી પૂજા કરવામાં આવે. માતા દુર્ગાએ અશ્વિન માસમાં શુક્લ પક્ષની દશમીના રોજ મહિષાસુર રાક્ષસ સાથે 9 દિવસ સુધી યુદ્ધ કર્યું અને તેનો વધ કર્યો. હિન્દુ ધર્મમાં દુર્ગા પૂજામાં નવ દેવી દુર્ગાની 9 દિવસ સુધી પૂજા કરવી અને 10મા દિવસે વિજયાદશમીનો તહેવાર ઉજવવો. જય શ્રી રામ, જય માતાજી.